સુરતના શાહપુર માછલી પીઠ વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન રસ્તા પર મસમોટો ભૂવો પડ્યો છે. લગ્ન મંડપમાં ભૂવો પડતા અફરાતફરી મચી હતી. સુરતના શાહપુર માછલીપીઠ વિસ્તારમાં મેટ્રોની કામગીરીના કારણે રસ્તા પર મોટો ભૂવો પડ્યો. લગ્ન પ્રસંગનો મંડપ પણ આ ભૂવામાં અડધો ગરકાવ થયો હતો. વીસથી પચીસ ખુરશીઓ ભૂવામાં ગરકાવ થઈ હતી. અંદાજિત પચીસથી ત્રીસ ફૂટ જેટલો ઊંડો ભૂવો હતો. મેટ્રોની કામગીરીને લઈ બાજુમાં ચાલતો બિલ્ડિંગનો પ્રોજેક્ટ પણ પાંચ વર્ષથી બંધ કરી દેવાયો છે. સ્થાનિકોના છેલ્લા પાંચ વર્ષથી મુશ્કેલીઓ થઈ રહી છે. મેટ્રોના કર્મચારી માત્ર રાતે કામગીરી કરતા હોવાનું સ્થાનિક લોકોનો આક્ષેપ છે. આ આખી રાત ભૂવાની અંદર માટી પૂરવાનું કામ ચાલ્યું છતાં સવાર સુધીમાં ભૂવો સંપૂર્ણ ભરાયો ન હતો. અગાઉ પણ મેટ્રોની કામગીરીને લઈ એક ભૂવો પડ્યો. હાલ જે જગ્યા પર ભૂવો પડ્યો છે ત્યાંથી એકસો પચાસ મીટરના અંતરે એક મહિના પહેલા ભૂવો પડ્યો હતો. મેટ્રોની કામગીરીના કારણે બિલ્ડિંગ ખાલી કરવામાં આવી. સ્થાનિક લોકો ભયના માહોલ હેઠળ જીવી રહ્યા હોવાનું જણાવ્યું છે.
તમારું નામ?
આબિદ કાઝી, આબિદ લિયાકત અલી કાઝી.
આબિદ, શું ઘટના શું ઘટના બની?
સાહેબ, ઘટના બની છે કે મેટ્રોના લીધે અહીંયા બે બહુવા પડી ગયા, બરાબર? પચાસ પચાસ સાઠ સાઠ ફૂટના બે બહુવા પડી ગયા ના અમારા એરિયો આખો ખરાબ થઈ ગયો. બધા એરિયામાંથી ઘર ખાલી કરી કરીને જાય છે. હવે કોઈ ઘરને કંઈ નુકસાન થાય તો એનો ભરણ પોષણ કોણ કરશે? ના આ જમીન જરાક બતાવવા લાગેલી છે, આ પાંચ વર્ષથી બંધ છે, આ મેટ્રોના લીધે જ બંધ છે. મેટ્રોવાળા ના એનઓસી આપે છે, ના કંઈ આપે છે, બરાબર? તો બધું એ લોકોનું કેવી રીતના ચાલશે? અમારું પણ જરાક સોચવું પડશે ને. અમે કેટલી તકલીફમાં છે તમને ખબર છે સાહેબ. કમિશનરને એક જ મારા હાથ જોડીને વિનંતી છે કે આ કામને પૂરો કરો ને જે જે લોકોની સાઇટ બંધ છે એ લોકોની સાઇટની પરમિશન આપો, બરાબર? નહીં તો પછી કાલ ઉઠીને કંઈ થાય તો બાકી કાલ કાલ ઉઠીને કંઈ થાય તો આ બધા માણસ હજાર પંદરસો આદમી સુડા ભવન ને એસએમસીમાં તમને મળશે, બરાબર ને? હવે કાલે નવ વાગ્યા ઘટના બની, પચાસ થી સાહીઠ લોકો બચી ગયા મરી મરતા મરતા, એ તો ઉપરવાળાએ બચાવ્યું, બરાબર? હવે બાજુવાળા મકાનમાં પણ તકલીફ છે કે હવે બાજુના મકાનમાં મેરેજ હતા, બરાબર? હવે એ મેરેજ હવે એ મેરેજ પતી ગઈ કે નહીં પતી, પણ એ લોકોનું તો નુકસાન થઈ ગયું ને, બરાબર કે નહીં? તો હવે આગળ જઈને આ કેટલું નુકસાન થશે સાહેબ, તમને ખબર છે? તમે અહીંયા આવો, રૂબરૂ જો શું હાલત થઈ રહેલી છે. આ મેટ્રો બેકદરીથી કામ કરી રહેલા છે. લોકોના દિલમાં એકદમ ડરનો માહોલ બની ગયેલો છે અને આ લોકો મતલબ આપના સર પર લેવા માટે કઈ મંજૂર નથી. અમે હમણાં અમે પૂછ્યું એને કે ભાઈ, આ ક્યારે કરશો? તો બોલે આ ભરાઈ જાય પછી હું કરું. તો આ નહીં ચાલે સાહેબ, અમને લખીને આપો. લખીને આપશો તો જ અમે કરીશ, નહીં તો પછી અમે સુડા ભવન જઈ રહેલા છીએ બધા ને પછી ત્યાં જ આપણે સરકાર સાથે લડી લઈશ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.